ઓમ શ્રી ગણેશાય નમઃ. અધ્યાય ચોથો, સંસુલાની સદગતિ. બ્રાહ્મણ ઉવાચ દૃષ્ટ્યા કાલે પ્રબુદ્ધાસી શિવાનુગ્રહતો વરામ ઇમામ શિવપુરાણસ્ય શ્રુત્વા વૈરાગ્યવત કથામ. બ્રાહ્મણ બોલ્યો, સદભાગ્યની વાત છે કે શિવની કૃપાથી તું શિવપુરાણની વૈરાગ્યવાળી ઉત્તમ કથા સાંભળી બરાબર સમયે જાગી છે. હે બ્રાહ્મણ પત્ની, તું ભય ન પામ, શિવને શરણે જા. શિવની કૃપાથી તારા બધા પાપ તુરંત નાશ પામશે. હું તને શિવના મહિમાવાળી ઉત્તમ વસ્તુ કહીશ, જેથી તને સર્વકાળે સુખ આપનારી ગતિ પ્રાપ્ત થશે. સતકથા સાંભળવાથી જ તને આવી પશ્ચાતાપયુક્ત શુદ્ધ બુદ્ધિ ઉપજી છે અને વિષયો તરફ વૈરાગ્ય થયું છે. પાપ કરનારા પાપીઓ માટે પસ્તાવો એ જ ઉત્તમ પ્રાયશ્ચિત છે અને તેને સત્પુરુષોએ સર્વના સર્વ પાપોને ધોઈ નાખનારો વર્ણવેલો છે. પશ્ચાતાપથી જ શુદ્ધિ થાય છે, કારણ કે પછી તે સજ્જનોએ બતાવ્યા પ્રમાણે સર્વ પાપોને ધોઈ નાખનારું પ્રાયશ્ચિત કરે છે. વિધિ વગરનું પ્રાયશ્ચિત કરીને પુરુષ લગભગ નિર્ભય થઈ સદગતિ પામતો નથી, પણ પસ્તાવો કરનારો તો અવશ્ય સદગતિ પામે જ છે. આ શિવપુરાણની કથા સાંભળવાથી જેવી શુદ્ધ ચિત્તી થાય છે તેવા બીજા ઉપયોગોથી થતી જ નથી. જેમ અરીસો સાફ કરવાથી નિર્મળ થાય છે તેમ આ કથાથી ચિત્ત અતિશય વિશુદ્ધ થાય છે, એમાં શંકા નથી. એ મનુષ્યનું ચિત્ત અતિશય શુદ્ધ થાય છે ત્યારે તેમાં પાર્વતી સહિત શંકર વાસ કરે છે અને પછી તે વિશુદ્ધાત્મા મનુષ્ય સદાશિવનું પરમ પદ પામે છે. આથી આ કથાને સર્વ પુરુષાર્થના વર્ગનું સાધન માન્યું છે. એ માટે જ મહાદેવે આગ્રહથી આ કથા રચી છે. આ કથાથી ગિરિજાપતિ શંકરનું ધ્યાન સિદ્ધ થાય છે. તે ધ્યાનથી ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તે જ્ઞાનથી અવશ્ય મોક્ષ થાય છે. જેને શંકરનું ધ્યાન સિદ્ધ થયું નથી એવો જે મનુષ્ય માત્ર કથા જ સાંભળે છે તે બીજા જન્મમાં ધ્યાન પ્રાપ્ત કરીને શિવની ઉત્તમ ગતિ પામે છે. આ કથા સાંભળવાથી ઉમાપતિ શંકરનું ધ્યાન ધરીને ઘણાય પાપીઓ પશ્ચાતાપ કરી સિદ્ધિ પામ્યા છે. આ સત્કથાનું શ્રવણ મનુષ્યોને સર્વ કલ્યાણનું બીજ છે, તેમજ સંસારના બંધનરૂપી રોગોનો નાશ કરનાર છે. માટે બરાબર વિધિપૂર્વક તે સેવા યોગ્ય છે. કથા શ્રવણ કરવાથી અને હૃદયથી શિવનું મનન કરવાથી તેમજ તેનું નિધિધ્યાસન ચિંતન કરવાથી જ ચિત્તની સંપૂર્ણ શુદ્ધિ થાય છે. આથી બે પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય સાથેની શિવની ભક્તિ અવશ્ય થાય છે અને પછી તેની કૃપાથી ખરેખર દિવ્ય મુક્તિ થાય છે. આ ભક્તિ વિનાનો માણસ માયાના બંધનમાં આસક્ત બુદ્ધિવાળો પશુ જ જાણવો, એ સંસાર રૂપી બંધનથી મુક્ત થતો જ નથી એ નક્કી છે. માટે હે બ્રાહ્મણની પત્ની, તારી બુદ્ધિ વિષયોથી પાછી વળી છે, તેમાં તું શિવની આ પરમ પવિત્ર કથાને ભક્તિથી સાંભળ.
પરમાત્મા શંકરની આ ઉત્તમ કથા સાંભળતા તારું ચિત્ત શુદ્ધ થશે અને તેથી તું મુક્તિને મેળવીશ. શિવના ચરણ કમલનું નિર્મળ ચિત્તથી ધ્યાન કરનાર માણસની એક જ જન્મે મુક્તિ થાય છે, આ હું સત્ય કહું છું. સુત બોલ્યા, દયાથી વ્યાપ્ત બુદ્ધિવાળો, વિશુદ્ધ આત્માવાળો અને શ્રેષ્ઠ શિવભક્ત તે ઉત્તમ બ્રાહ્મણ એમ શાંત થયો અને શિવના ધ્યાનમાં તત્પર બન્યો. પછી તે બ્રાહ્મણે એમ કહ્યું ત્યારે બિંદુગની પત્ની સંચુલા અત્યંત પ્રસન્ન બુદ્ધિવાળી થઈ અને તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. હર્ષ પામેલા મનવાળી સંચુલા તુરંત એ શ્રેષ્ઠ બ્રાહ્મણમાં પગમાં પડી અને હાથ જોડી બોલી કે હું કૃતાર્થ થઈશું. પછી સંતાપ પામેલી આ વૈરાગ્યયુક્ત ઉત્તમ બુદ્ધિવાળી સંચુલા ઊભી થઈ બે હાથ જોડી ગળગળા સ્વરે તે મહાન શિવભક્ત બ્રાહ્મણને કહેવા લાગી. સંચુલા બોલી, હે બ્રાહ્મણ, હે ઉત્તમ શિવભક્ત, હે સ્વામીન, તમે ધન્ય છો. તમે પરમાર્થ દ્રષ્ટિવાળા હોય, પરોપકારમાં પરાયણ અને સત્પુરુષોમાં વખાણવા યોગ્ય છો. હે સજ્જન, તમે મારો ઉદ્ધાર કરો. નરકના દરિયામાં પડતી મને તારો. પુરાણો અર્થ વડે પ્રકાશથી શિવપુરાણની જે કથા સાંભળીને મારી બુદ્ધિ વિષયોથી સંપૂર્ણ વૈરાગ્ય પામી છે, તે શિવપુરાણની કથા સંભળાવવા મને હવે તમે ઉત્તમ શ્રદ્ધા થઈ છે. હવે મને ઉત્તમ શ્રદ્ધા થઈ છે. સુત બોલ્યા, એમ કહી તે બે હાથ જોડી તે બ્રાહ્મણની કૃપા મેળવીને સંચુલા તે પુરાણ સાંભળવાની ઈચ્છાથી તેની સેવામાં તત્પર થઈ ઊભી રહી. પછી શિવ ભક્તોમાં શ્રેષ્ઠ અને સુંદર બુદ્ધિવાળા તે બ્રાહ્મણે તે જ સ્થળે એ સ્ત્રીને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. એમ તે મહાક્ષેત્રમાં એ શ્રેષ્ઠ બ્રાહ્મણ પાસેથી સંચુલા શિવપુરાણની ઉત્તમોત્તમ કથા સાંભળવા લાગી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે ઉત્તમ સત્કથા સાંભળી તે સ્ત્રી અત્યંત કૃતાર્થ થઈ. સદગુરુની કૃપાથી તેનું મન તરત જ શુદ્ધ થઈ ગયું અને શિવની કૃપાથી તે શિવના સ્વરૂપમાં ધ્યાન પામી. એમ સદગુરુનો આશ્રય કરી તેની સદબુદ્ધિ શિવને પામી ગઈ અને શિવના ચિદાનંદમય સ્વરૂપનું તે વારંવાર ધ્યાન કરવા લાગી. નિત્ય તીર્થ જળમાં સ્નાન કરી જટા અને વલ્કલ વસ્ત્ર તે ધારણ કરતી, સર્વાંગે ભસ્મ લગાવતી અને રુદ્રાક્ષના અલંકારો પહેરતી. શિવના નામનો જપ કરવામાં તત્પર રહેતી, વાણીને સંયમમાં રાખતી અને માપસર ભોજન કરી તે ગુરુએ બતાવેલા માર્ગે તે શિવને સંતુષ્ટ કરવા લાગી. હે શૌનક, એમ શિવજીનું ઉત્તમ ધ્યાન કરતી સંચુલાનો ઘણો સમય ત્યાં ચાલ્યો ગયો. પછી કાળ પૂરો થતા ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત થયેલી સંચુલાએ અનાયાસે પોતાનો દેહ છોડી દીધો.
તે વખતે ત્રિપુરારી શિવે મોકલેલું દિવ્ય વિમાન તુરંત ત્યાં આવ્યું. એ વિમાનમાં શિવજીના ગણોથી યુક્ત હતું અને અનેક પ્રકારની શોભાથી યુક્ત હતું. જેના સર્વ પાપો નાશ પામ્યા હતા એવી સંચુલા તુરંત એ વિમાનમાં બેઠી એટલે મહેશ્વરના શ્રેષ્ઠ ગણો તેને શિવપુરીમાં લઈ ગયા. ત્યાં દિવ્ય સ્વરૂપ ધારણ કરતી એ દિવ્ય બની ગઈ અને દિવ્ય અવયવોથી સુશોભિત થઈ. તેના મસ્તકે અર્ધચંદ્ર ઝળકી રહ્યો. તે ગૌરવર્ણી થઈ ગઈ તેમજ દિવ્ય આભૂષણોથી પ્રકાશી રહી. ત્યાં જઈ તેણે ત્રણ નેત્રોવાળા મહાદેવના દર્શન કર્યા. ત્યારે વિષ્ણુ, બ્રહ્મા વગેરે દેવોએ સનાતન પ્રભુની સેવા કરી રહ્યા હતા. તેમજ ભૃંગી, નંદીશ અને વીરભદ્ર સ્વરાદિ ગણનાયકો ઉત્તમ ભક્તિથી તેમની ઉપાસના કરતા હતા. તેમની પ્રભા કરોડો સૂર્યોના જેવી હતી. એમનો કંઠ શ્યામ હતો. એમને પાંચ મુખ હતા, ત્રણ નેત્ર હતા અને તેમના મુકુટ પર ચંદ્ર શોભતો હતો. ડાબા અંગ પર વીજળીના સમૂહ સમાન કાંતિવાળા ગૌરીને તે ધારણ કરતા હતા. એ ગૌરી પતિ શંકર કપૂર જેવા ગૌર હતા. એમણે સર્વ અલંકારો પહેર્યા હતા. એમનો દેહ સફેદ ભસ્મથી ઝળહળતો. એમણે ધોળા વસ્ત્ર પહેર્યા હતા અને તે અત્યંત દીપતા હતા. એવા એ શંકરના દર્શન કરી તે સંચુલા અત્યંત આનંદ પામી અને ઘણી પ્રસન્ન થઈ. તે ઉમળકાથી વારંવાર તેમને પ્રણામ કરવા લાગી. પ્રેમ અને આનંદ સાથે વિનયયુક્ત થઈ બંને હાથ જોડી રહી અને સંતોષ પામી. તેને આનંદના આંસુ ઉભરાઈ આવ્યા અને તેના રૂવાડા ખડા થઈ ગયા. પછી શંકરે પાર્વતીએ તેને કરુણાથી પાસે લીધી અને સુંદર દ્રષ્ટિથી જોઈ. દિવ્ય રૂપ ધારણ કરનારી સંચુલાને પાર્વતીએ પ્રીતિથી પોતાની સખી કરી. એમ તે બિંદુગ બ્રાહ્મણની પત્ની ત્યાં દિવ્ય સુખ પામી. તેમજ પરમ આનંદમય અને મહાજ્યોતિરૂપ તે સનાતન લોકમાં અચળ વાસ મેળવીને તે સંચુલા અવિનાશી સુખને પ્રાપ્ત થઈ. તસ્મિન લોકે પરાનંદન જ્યોતિર્હિમ શાશ્વતે લબ્ધ્વા નિવાસમચલમ લેભે સુખમાનહતમ. ઇતિ શ્રી સ્કંદ પુરાણમાં શિવ મહાપુરાણ મહાત્મ્યમાં સંચુલાની સદગતિ નામનો અધ્યાય ચોથો સમાપ્ત. બોલ ઉમા મહેશ્વરાય નમો નમઃ.